માં પણ હવે ટ્રેન્ડિંગ કપડાં લોકોને આકર્ષી રહ્યા છે, જેના લઈને Amdavad ના એસજી હાઈવે ખાતે આવેલી ભાવિ આચાર્યના શોરૂમ ખાતે ખાસ ડિઝાઇન કરેલ આઉટફિટ મૂકવામાં આવેલ છે. અહીંયા મહિલાઓને ગમતા દરેક કપડાની સાથે Gujarat ની સંસ્કૃતિ પણ જળવાઈ રહે તે પ્રકારના ડિઝાઇનર કપડાં દર્શાવવામાં આવ્યા છે. કારણ કે ડિઝાઇનર ભાવિ આચાર્ય કચ્છના હોવાથી કચ્છની ડિઝાઇન પણ અહીંયા જોવા મળી હતી.
મારું રેગ્યુલર ઉપર કલેક્શન વધારે છે અને ફ્લોરલ તમને વધારે દેખાશે. સો it's like હું વેસ્ટર્ન વેર્સમાં વધારે પડતી છું and it is more like a comfortable outfit અને તમને કોઈ બી નોર્મલ સન્ડેઝ છે, વીકેન્ડ્સ છે, પાર્ટીઝ છે, એના માટે મારું પ્રેફરન્સ વધારે લોકો માને છે. કલર્સ હું બહુ પર્ટિક્યુલર આંખને જે આઈ કેચી કલર્સ હોય એના ઉપર જ હું એક ફોકસ કરું છું. નોર્મલ ડાર્ક કલર્સને એવી રીતે નહીં, મારા eye catchy colours or else prints, એવી રીતે હું ફોકસ. કોઈ બી લોકો અગર મારા ત્યાં અગર આવશે, એ લોકોને કમ્પ્લીટલી ફ્રેશ કલેક્શન દેખાય છે. એક એ બી વસ્તુ છે કે એક આઈ કેચી કલર છે, કોઈ નોર્મલ સિમ્પલ સીધો સિમ્પલ કલર્સ કોઈ જ નહીં હોય, બધામાં પ્રિન્ટ્સ કાં તો નાનું નાનું હાથનું એક કામ. આપણે Gujarat માં બહુ જ બધા સારા સારા કારીગરો છે, એ લોકોનું નાનું નાનું કામ. હું પર્સનલી કચ્છથી છું, એટલે મારા કચ્છનો એક ટેસ્ટ, એક નાનો નાનો કાંઈ બી કોઈ બી કચ્છી પેચ અહીંયા રાખી દો, અહીંયા રાખી દો, એ મારી આર્ટ વસ્તુ છે. એમાં મારું મેઇન યુએસપી.
તો અત્યારે જ્યારે ફેશન એક ટ્રેન્ડિંગ સબ્જેક્ટ છે અને નાનાથી લઈને મોટા દરેક લોકો ફેશન, ફેશન ડિઝાઇનિંગ, ફેશનેબલ કપડાને પસંદ કરતા થયા છે. મોદી સાહેબ એક વર્ડ લાયા હતા, વોકલ ફોર લોકલ, એટલે આવી જ સરસ લક્ઝુરિયસ લોકલ બ્રાન્ડ્સ પણ અત્યારે લોકો હિંમત કરી રહ્યા છે કે લોકલ પોતાનું ડિઝાઇનર લેબલ ચાલુ કરવું કે પોતાનું કામ ચાલુ કરવું, અને લોકો પણ લોકલ લેબલને પસંદ કરતા થયા છે. અને ભાવિ આચાર્ય લેબલ એ જ પ્રકારનું લેબલ છે કે જે દરેક પ્રકારની ડિઝાઇન્સ, ભારતીય શરીરનો જે બાંધો હોય એને સમજીને એ લોકો ડિઝાઇન બનાવે છે. એટલે મને પર્સનલી એટલે આ લેબલ અને એમની ડિઝાઇન્સ ગમે છે. અહીંયા તમે આવશો, આ વિઝિટ કરશો આ જગ્યા, તો તમને એક્સ્ટ્રા સ્મોલથી લઈને ડબલ એક્સેલ સુધીના કપડાં રેડીમેડ મળશે. એના પછી એ લોકો કસ્ટમાઇઝ ઓફર કરે છે. બાકી તમે કોઈ પણ લેબલમાં જાઓ તો તમને એમ અને એલની સાઇઝ કદાચ મળે, એનાથી ઉપર ક્યારેય ના મળે. પણ એ દરેક સાઇઝના કપડાં એ લોકો કરે છે. પ્લસ ડિઝાઇનર પોતે કચ્છથી છે, તો પોતાના રૂટ્સને પણ એ પ્રમોટ કરવાનું એક વિઝન ધરાવે છે. જે મેં આઉટફિટ પહેર્યો છે એ પણ આ બંધેજ પણ કચ્છની છે, આ પેચ પણ કચ્છનો છે, તો એ પોતાના રૂટ્સને પણ એટલી જ સારી રીતે પ્રમોટ કરે છે. એની સાથે સાથે વેસ્ટર્ન કપડાને પણ એવી જ રીતે પ્રમોટ કરે છે અને વેસ્ટર્ન ડિઝાઇન્સને પણ આજની જે યંગ જેન ઝી ગર્લ્સને પસંદ હોય એવા ડિઝાઇન્સ પણ એ બનાવે છે. અને યસ, એટલે જ આજે અમે ઇવેન્ટ ક્યુરેટ કરી રહ્યા છીએ એમના માટે અને અમને પસંદ છે એમની ડિઝાઇન.
અયોધ્યામાં આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ રામલલા મંદિરમાં બિરાજમાન.